સુરતમાં આયુર્વેદિક ગરનાળા પાસે ટ્રાફિક પોલીસ દ્વારા રોકવામાં આવેલા ડબલ સવારી વાહન ચાલકને હેલ્મેટ નહીં પહેરવા બદલ દંડ ભરવાનું કહેતા પેટ્રોલની પાઇપ ખોલી બાઇકને આગ ચાંપી દીધી હતી. આગને કાબૂમાં લેવા માટે ફાયર વિભાગને બોલાવવાની ફરજ પડી હતી. જોકે તે પહેલા જ બાઇક બળીને ખાખ થઈ ગઈ હતી. ટોળાએ એકને દબોચી લીધો હતો, જોકે બીજો ભાગી છૂટ્યો હતો, જેને ઝડપી પાડવા માટે પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. સુરત ટ્રાફિક પોલીસની ટીમ સુરત રેલવે સ્ટેશનથી આગળ આયુર્વેદિક ગરનાળા પાસે ટ્રાફિક નિયમનની કામગીરી કરાવી રહી હતી. સાડા અગિયાર વાગ્યે ટ્રાફિક કોન્સ્ટેબલ મયુરભાઈ ડાયાભાઈએ વરાછા તરફથી ડબલ સવારી અને હેલ્મેટ વિના આવેલા બાઇક સવારોને રોક્યા હતા. બાઇક ચાલકને હેલ્મેટ નહીં પહેરવા બદલ દંડ ભરવાનું કહેતા જ તે અને તેનો સાથીદાર પોલીસ સાથે માથાકૂટ કરવા મંડી પડ્યા હતા. થોડીક રકઝક બાદ પાછળ બેઠેલા શખ્સે ચાલકને માચીસ આપી સળગાવી દે કહેતા જ ચાલકે બાઇકની પેટ્રોલ ટાંકી પાસે આવેલી પાઇપ કાઢી નાખી હતી અને માચીસ સળગાવી આગને ચાંપી દીધી હતી. અણધારી ઘટનાની ટ્રાફિક પોલીસની સાથે લોકો પણ ચોંકી ગયા હતા. પોલીસે આગને કાબૂ કરવા માટે ફાયર બ્રિગેડને જાણ કરી હતી, જોકે ત્યાં સુધીમાં બાઇકને મોટું નુકસાન થયું હતું. તો બીજી તરફ પોતાની જ બાઇકને આગ લગાવનાર ચાલકને ટોળાએ ઝડપી લઈ પોલીસને સોંપ્યો હતો. યુવકે પોતાનું નામ બહાદુર હરદયાલ નિષાદ હોવાનું જણાવ્યું હતું. લોકોએ પકડ્યો ત્યારે તે ચિક્કાર દારૂના નશામાં હોવાનું જણાયું હતું. ભાગી છૂટેલો શખ્સ તેનો મિત્ર શિવમ હોવાનું જણાવતા મામલો મહિધરપુરા પોલીસ મથકે પહોંચ્યો હતો. પોલીસે ટ્રાફિક કોન્સ્ટેબલ મયુર ડાયાભાઈની ફરિયાદના આધારે આગળની કાર્યવાહી હાથ ધરી છે.